નમસ્કાર, વંદે માતરમ. હું મિસ્ત્રી નમ્રતા શ્રી VASISHTHA VIDHYALAYAની અંદર ધોરણ ત્રણની અંદર ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ સાતની શરૂઆત કરી હતી અને મારા આગળના વિડીયોમાં તમે થોડો એક ભાગ આપણે જોયો હતો. તો એમાં શું જોયું હતું આપણે કે માતા અંજની અને પિતા કેસરી સાથે હનુમાનજી જંગલમાં રહે છે અને હનુમાનને સતત શું કરવું ગમતું હતું? એની માતા સાથે વાતો કરવી ગમતી હતી અને એને રમવાનું એ પણ એને ખૂબ ગમતું હતું. પણ સાથે સાથે માતાને ઘરકામમાં પણ મદદ કરતા હતા, પણ જે પણ કામ આપે એ ખૂબ ઝડપથી પતાવી દેતા હતા. એક દિવસ એક સમયની વાત હતી કે માતા અંજનીને સાંજના સમયે રસોઈ બનાવવાનો સમય થાય છે અને ત્યાં એને હનુમાનજીને રમવું પણ હતું. એટલે માતા કહે છે કે પહેલાં હું રસોઈ બનાવી લઉં છું, પછી આપણે રમીશું. પણ હનુમાનજી શું કહે છે કે ના, મારે તો હમણાં જ રમવું છે. એટલે માતા વિચારે છે કે હવે મારે એને એવું કામ આપવું પડે કે જે કામ પૂરું કરતાં એને સમય લાગે. એટલે માતા એને વિચારીને સમય કામ સોંપે છે કે તું જંગલમાં જા અને પાકા ફળ તોડી લાવ. એટલે માતા વિચારે છે કે જ્યાં સુધી એ પાકા ફળ લઈને આવશે ત્યાં સુધીમાં હું રસોઈ બનાવી લઈશ. પણ હનુમાનજીને વરદાન હતું, એ શું હતું કે જમણા હાથનો અંગૂઠો એ દબાવે છે ત્યારે શું થાય છે? એ મોટા ને મોટા થાય છે. અને હજુ તો હનુમાનજી ઘરની બહાર જ ઊભા રહે છે અને પોતાના જમણા હાથનો અંગૂઠો દબાવે છે ત્યાં તો એ મોટા ને મોટા થાય છે અને એનો હાથ પણ લાંબો ને લાંબો થાય છે. એટલે ઘરની બહાર ઊભા રહીને જ એ શું કરે છે? પાકા ફળ તોડી લે છે. અને હજુ તો માતા રસોડામાં જાય નહીં જાય બરાબર હતું, ત્યાં તો બધા પાકા ફળ હાજર. ત્યારે માતા વિચારે છે કે હે, આટલી જલ્દી આટલી ઝડપથી પાકા ફળ કોણ લાવ્યું? તારા બાપુ લાવ્યા છે એવું કહે છે. પણ હનુમાનજી કશો જવાબ આપતા હતા નહીં અને મનમાં ને મનમાં હસવા લાગે છે. ત્યારે માતા સમજી જાય છે કે આને મોટા થતાં આવડે છે, બરાબર, એવું એને સમજી જાય છે. અને પછી એની માતા એને કશું કહેતા નથી અને પછી કહે છે, હનુમાનજી ફરી એની માતાજીને વિનંતી કરે છે કે માં, આપણે રમીએ. ત્યારે માતાજી એને ઉત્તર આપે છે કે હમણાં નહીં. પણ એ શું કહે છે કે ના, મારે તો અત્યારે જ રમવું છે, બરાબર. હવે આપણે આગળ જોઈશું. ત્યારે હનુમાનજી જીદ કરે છે કે ના માતાજી, મારે તો હમણાં જ રમવું છે. ત્યાર પછી કહે છે ઠીક છે, તારે એકલા રમવું હોય તો તું બહાર રમ, બરાબર, પણ હું ઘરમાં રસોઈ બનાવું, એવું એને માતા કહે છે, બરાબર. એટલે શું કહે છે કે તારે રમવું હોય તો તું ઘરની બહાર રમ, હું ત્યાં સુધીમાં રસોઈ બનાવી દઉં, પણ તું વારે ઘડીએ ઘરમાં આવીને મને હેરાન કરીશ નહીં. પણ અત્યારે પણ હનુમાનજી શું કરે છે? કશો જવાબ આપતા નથી અને મનમાં ને મનમાં મરક મરક હસે છે. ત્યારે માતાજી સમજી જાય છે કે તું એવું મા એમ માનશે નહીં, લાવ તને હું ઘરની બહાર જ કાઢી મૂકું.
બરાબર, તને ઘરની બહાર અને હું ઘરની અંદર, એટલે તું બહાર રમીશ. એટલે ત્યાં સુધીમાં શું કરું છું, એને હનુમાનજીને શું કરે છે, ઘરની બહાર કાઢે છે અને ઘરની જાળી બંધ કરી રહી છે અને કહે છે કે પછી કેવી રીતે તું ઘરમાં આવીશ? બરાબર, આપણે પણ ઘરની બારી બંધ કરી હોય કે દરવાજા બંધ કર્યા હોય તો આપણે કઈ રીતે અંદર આવી શકીએ? એવી રીતે માતાજી શું કહે છે અંજની કે તને હું ઘરની બહાર કાઢું છું અને હું ઘરની અંદર રસોઈ બનાવીશ અને હું જારી પણ બંધ કરી દઈશ. પણ હનુમાન શું કરે છે, એની માતા એને બહાર તો કાઢે છે અને પછી શું કરે છે હનુમાન તે જુઓ. ઘરની બહાર હનુમાન, બરાબર, હનુમાન ક્યાં હતા? ઘરની બહાર. અને માતા અંજની ક્યાં હતા? ઘરની અંદર. હવે વિદ્યાર્થી મિત્રો જો હનુમાનજી શું કરે છે ઘરની બહાર રહીને કે જ્યારે માતાજી, બરાબર, અંજની માતા રોટલી બનાવે છે અને રોટલી બનાવતા જાય છે અને છાબડીમાં મૂકતા જાય છે. હનુમાનજી નટખટ તોફાની હતા એટલે શું કરે છે કે માતાજી જેમ જેમ રોટલી છાબડીમાં મૂકતા જાય છે તેમ તેમ હનુમાનજી એ રોટલી ખાઈ જાય છે. અને થોડી વાર રહીને માતાજી જુએ છે છાબડીની અંદર તો અંદર રોટલી નથી, એટલે માતાજીને વહેમ પડે છે, એટલે કે એને શક જાય છે કે મારી રોટલી ગઈ કાં? એટલે જોરથી બૂમ પાડે છે હનુમાન. એટલે હનુમાનજી બોલે છે હા માં. બરાબર, શું કહે છે? હા માં. એટલે હનુમાનજી તો પાછા માતાની બધી વાતો માનતા હતા એટલે કહે છે કે હા માં બોલો. એટલે માતા એને પૂછે છે કે સાચું બોલ, કે મને ખબર જ છે કે આ જે છાબડીમાંની રોટલી છે એ તે જ ખાધી છે, પણ એ રોટલી કેવી રીતે તું ઘરની અંદર કઈ રીતે આવ્યો, બરાબર, અને કઈ રીતે તે રોટલી અહીંયાથી લીધી અને તે ખાધી, બરાબર. ત્યારે પણ હનુમાનજી કશો જવાબ નહીં આપે અને મરક મરક હસે છે અને પછી પૂછે છે અને પછી જવાબ આપે કે હા માતા, કે જેમ મારો અંગૂઠો પકડીને મારાથી મોટા થવાય છે તેમ મારા હાથની છેલ્લી આંગળી દબાવવાથી, ટચલી આંગળી દબાવવાથી હું નાનો પણ થઈ શકું છું. એટલે માતા સમજે છે એટલે તું જારીમાંથી અંદર આવ્યો અને મારી રોટલી ખાઈ ગયો. તો એ જ સાંભળીને હનુમાનજી સ્મિત એટલે કે હસે છે અને પછી માતા એને કહે છે હે ભગવાન, આ મારો છોકરો મને જપવા દેશે નહીં, એટલે કે મને નિરાંતે નહીં બેસવા દે. અને પ્રેમથી એના હનુમાનજીને એની માતા બોલાવે છે અને પ્રેમથી એને ગળે વળગાવી દે છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની વાર્તા છે, તો તમે ઘરે વધારે વાંચજો, રીડિંગ કરજો અને લખવાની પ્રેક્ટિસ કરજો. Thank you.